Education everywhere.
ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, પ્રભુ મારા વંદન, પ્રભુ મારા વંદન. ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, પ્રભુ મારા વંદન, પ્રભુ મારા વંદન. ભલે ના નિહાળું નજરથી તમોને, ભલે ના નિહાળું નજરથી તમોને, મળે ગુણ તમારા સફળ મારું જીવન. ભલે ના નિહાળું નજરથી તમોને, મળે ગુણ તમારા સફળ મારું જીવન.
નમસ્કાર, Health Holding ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો જોવાનો જે શરૂ કર્યો છે એ યાત્રા પ્રવાસ ઈડર તાલુકામાં આવેલ ગોધમજી, કે જેનું બીજું નામ ગાંઠિયોલ છે, ત્યાંનો છે. અહીં સંત ત્રિપુટી જે ચૌધરી આજણા સમાજમાં થઈ ગઈ છે, તે પૈકી શ્રીમદ જેસિંગ બાપાનું સ્મૃતિ મંદિર અને સમાધિનું સ્થળ છે. શ્રીમદ જેસિંગ બાપા દ્વારા સત્સંગ મેળાવડાની ઊભી કરેલી પરંપરાને મોક્ષ માર્ગ ભાગ એકથી વીસમાં વિગતવાર પ્રકાશિત કરવામાં આવેલ છે. આજે પણ સાપ્તાહિક સત્સંગ દર ગુરુવારે થાય છે અને તેમાં હજારો અનુયાયી કે મુમુક્ષો જોડાય છે. સાદા સરળ આચરણ અને વર્તમાન ઉપર આધારિત સેવાભાવ, ભક્તિભાવ એ અનુયાયીઓમાં વાત અને વિચાર કેન્દ્ર સ્થાને છે. ખાસ કરીને આ સંપ્રદાય અથવા તો જેસિંગ બાપાના જે માનનારા તેઓમાં પશુ પ્રેમ વિશેષ રૂપે છે. શરૂ થયેલી પરંપરા પ્રમાણે પશુઓ માટે પંદરસોથી વધારે જગ્યાએ હવાડાઓનું નિર્માણ કાર્ય થયું છે. પંખીઓ માટે પંખી ઘર અને ચણ એની પણ સેવા નિરંતર રીતે થાય છે. આ ગાંઠિયોલ ગામ ખાતે ત્રીસ પથારીની સંપૂર્ણ સુવિધા અને ક્ષમતા સાથેની હોસ્પિટલ છે, જ્યાં દર્દીઓને રાહત દરે સારવાર પૂરી પાડવામાં આવે છે. આ બધી વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ આ સ્મૃતિ મંદિર સાથે જોડાયેલી છે. વર્તમાન સુધારો અને આચરણ એ જ ભક્તિ એવા બોધ વચન આ વિચારધારાના કેન્દ્ર સ્થાને છે, જે જીવનને યોગ્ય દિશા આપે છે. આ સરસ મજાનું આ સ્થળ, એની મુલાકાત આપણને પાવન વિચારોમાં લઈ જાય છે અને જીવનને હકારાત્મક બનાવે છે.
હોશ એવી ઉજાડું જગતને, કિરણ ના મળે મારા મનના દીપકને. તમે તેજ આપો જલે એવી જ્યોતિ, તમે તેજ આપો જલે એવી જ્યોતિ, અમર પંથના સૌને.
ઓમ રામ ગુરુ રામ, ઓમ રામ ગુરુ રામ, અલખ નિરંજન રામ ગુરુ રામ, ઓમ રામ ગુરુ રામ, ઓમ રામ ગુરુ રામ, અલખ નિરંજન રામ ગુરુ રામ.